એને કર્યો હે. દાદાને મજા નથી, આગળ ઉલટીને એવું બહુ થયું હતું, મજા નથી. એમ્બ્યુલન્સ બોલાવી છે, આગળ એમ્બ્યુલન્સવાળા ભાઈ આવે છે. ઊભા ન થતા, આગળ જ લઈ લે હે હો. જો દાદાને મજા નથી, આમ આગી રે, દાદાને મજા નથી, આગી રે, આગી રે હો બેટા, દાદાને મજા નથી બેટા. હે, એ ભાઈ આવે છે, હું તો ન તેડી શકું ને મારા પપ્પાને. આ એમ્બ્યુલન્સ વાળા ભાઈ, હા, ઉપર લઈ જાય છે. એને પાછું ઊભું રહેવાની નથી સાઈઝ હવે.
પાણી નીકળી ગયું ને બધું, એટલે પાણી ઘટી
નબળાઈ આવી ગઈ હોય ને હા, એટલે એને મજા તો હવાર દીની હતી જ નહીં.
તો પણ આખો દી તમે સાંભળ્યું અત્યારે.
પણ એ કઈ બોલે નહીં ને, આપણને બોલે તો ખબર પડે કે મજા નથી એમ, મજા નથી. એ કે ના ના, મેં એને 3-4 વાર પૂછ્યું, હાલો દવાખાને જવું, દવાખાને જવું એમ. પછી અત્યારે ઉલટીને એવું થયું ને એટલે મેં કીધું હવે લઈ જવા પડશે.
બધું નીકળી ગયું, ઉલટી થઈ એટલે.
હા.
અત્યારે કર્યું હોત ને તો એને પચત, કઈ પચ્યું નહીં.
હા હા, બસ એમ એમ થયું. જો દાદાને બેટા નથી મજા હો. હો દાદાને તાવ આવે, થાના રહી જાવ કે હોતા નહીં હો. દાદાને મજા નથી ને દાદાને? હે, બીવાન નહીં હો બધા, દાદાને મજા નથી. દેવિશાબેન બી ગયા છે, દાદા પડી ગયા ને એટલે. જો અત્યારે બધું સારું કર્યું, કચરા પોતાને એવું. દાદા આખા ઘરમાં ઉલટી થઈ ગઈ હતી દાદાને. ને બા નીચે લેવા ગયા છે એમ્બ્યુલન્સ વાળાને લેવા ગયા છે ને બા. હે, બાવ થયું ને દાદાને? બાવ થયું ને? આપણે બાવને આપણે હદ કહી દેવું આગળ હો. આપણે બાવને આગળ તો હદ કહી દેવું. જો આમ કહી દેવાનું હદ. જો આગળ ફૂલ તાવ ભર્યો છે ને પપ્પા? સવાર દીનું કીધું તું તમને કે હું ઓલું કરો માં એમ. તાવ આવ્યો છે દાદાને. દેવી છે, તાવ આવ્યો ને દાદાને? કેમ આવ્યો છે તાવ? ક્યાં આવ્યો તાવ? માથામાં આવ્યો ને તાવ? હા, માથે આવ્યો તાવ. પછી બાએ કપડાં પહેરાવ્યા, બાએ નવરાવ્યા. હા, જો આવી ગયા છે સાહેબ. હાલો, એ હા હા, હાલો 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 પપ્પા ઊભા. આ રહ્યો હાથમાં, આ હાથ વગું જ છે આ.
એક ટબ લઈ લો. હાલો.
ઉલટી થઈ છે અત્યારે?
ફૂલ થઈ હતી હા અત્યારે.
અભી હાલો, શું થઈ ગયું? હાલો ખબર.
જય માતાજી, જય મેલડીમાં.
બાપા.
એ હેઠી દોશી ક્યાં ગઈ? દોશીએ કેમ ન પહેર્યું? તો પહેરી લ્યો. નાય પહેરાઈ દઉં એટલે બા પહેરાઈ દે. હાલ, હું હું લાવ્યા બતાવો બધું કાખળટમાં નાખે. જા, જો આ બાના ને દેવિશા બેન ના ધંધા કેવા છે જો.
હાલો ડોશમાં કીધું, હાલો.
હે.
આ ડોશમાં કીધું, હાલો.
ડોશમાં ડોશમાં ક્યાં ગયા તા?
લે હાલે.
સાણા વેણવા, સાણામાંથી નો જડ્યું.
એ ડોશી.
લાય રૂપિયો જડ્યો, બીજ પહેરાઈ દઉં લે.
લે તો.
એટલે સોટલા લઈ દે મોટા મોટા લે. હા, સરસ છે. જઈ બાર આટો મારી એકદમ.
ઈ નહીં કરે. હાલો, કયો હું હું લાવ્યા?
આ જો આયો, આ છે. આવું છે.
હા, પણ કયો ને, દેખાય જ છે.
આ વાલ ઓલું લાગે છે.
તમને નથી ખબર?
ઉભા રહ્યો, આ સોળા છે, હું ભૂલી ગઈ.
ચોળા.
આ જો સોળા છે 250.
250 ચોળા લાવ્યા છે. પછી બીજું?
250 વટાણા છે.
હા, કાથરોટમાં નાખતા જાવ ને થોડું થોડું, એટલે મિક્સ કરતા જાવ એટલે ખબર પડે.
હા, ના પણ આ ક્યાંય આગળ રેવી જોઈએ ને જો.
પણ એક એક નાખતા જાવ એટલે ખબર પડી જાય.
તો બધું ઢોળ્યું એને જો.
હાલો, એક એક નાખતા જાવ થોડું થોડું, બધું મિક્સ કરી નાખ એટલે પલાળી સવારમાં બાફવાનું જ રે.
પછી બધું બગડી ન જાય. કેવું કર્યું કા
કાથરોટમાં પેલા કરો ને મિક્સ.
બધું બેવું ન કરે એટલું બધું.
આ હું ડોસીને અહીંયા પહેરાવી દીધી.
હા, તો શું કરું? આ ઓલી ખીલી કરી ગઈ તો ઉપાધિ થઈ જાય ને.
હમ.
હા, આ પીનું કરી ગઈ તો ઉપાધિ થઈ જાય ને જો. બધું કઠોળ થોડું થોડું પલાળી દેવાનું, એક આ ભેગું ન કરાય બધું. હા,
તો થોડું થોડું જ નાખો ને.
હમ એ જો જો જો, અને કાંઈ ન હોય બધું હોય.
એ એ જો જો જો, એજમાં તોડી નાખ્યા. આ તો બહુ ગોલીનું છે તેમાં. લે જો, કર્યું ઘા, જોયું મમ્મી? બસ લ્યો, જો ચણા કાઢ્યા છે બાઈ એકમાં.
હા, એમ નહીં, ડિઝાઇન કરવાની.
હમ. બાકી શાક ખાવું જ નથી ને?
જાડું ખાવું જ નથી મને.
હે?
ભલા જાડું
ઈ કે એક બેન કોક આમાં મેસેજ કરે, એ કે દરરોજ એમ કે પાતળું થવું છે કે દરરોજ એમ કે છે કે તમારે ખાવું જ નથી ઈ કે, તો ખાય તો એ કે પટપટ કરતા લે છે કે.
ખાવા તો શું કરું? લે જો, આને થોડા કાકા બેહવાના જો. આ ખોલશે તો તમારે તકલીફ પડશે.
હમ.
આ મને એક તો ભૂજે ને ચશ્મા લઈએ ઝાલા પણ આમાં ઓલી ગરી ગયું ને કણક્યું.
એટલી બધી થોડી વાર લાગે મમ્મી. હા.
ઓલો આ ગરી ગયો એટલે લબ્બરનું ક્યાં જવું છું? આ હું ખબર સિંગ છે. આ તો સાસે મેકી દે ને, આ વટાણા છે.
હમ. સરસ લ્યો.
પછી ઓલું કાચ ઓલું ગરી ગયું તો આપણને ખબર ન હોય ને, એ પછી ઓપરેશન કરાવવું પડે.
હમ.
પછી ઓપરેશન કરાવવા ક્યાં જવું એનું?
હા, એ વાત સાચી.
જાય પીનું છે જો, જાય પીનું છે જો.
હવે બધું ઘા કરો માં.
એક તો ઓપરેશન કરાવવાનું મેળ નથી આવતો, તો બીજું ઓપરેશન ક્યાં ઊભું કરું?
કતા છે પૈકા ગણો, કતા છે?
લે
એક કે
લે
ડુંગરો કર્યો આને તો.
જો
હા, રેડી લ્યો.
બધું થોડું થોડું નાખવાનું. આખી રે, આખી રે તું.
જો દાદાને રજા લઈને દવાખાનેથી લાવ્યા છીએ. દાદા આરામ કરે છે.
હા, કરે છે.
હા, દાદાને મજા નથી, બાટલા ચડાવ્યા હતા.
બાટલા ચડાવી કાલે નથી લીધો બાટલા વાળો.
તમે આગળ જોયું હશે બાટલા ચડાવવાનું.
એ કઈ નહીં કે છે.
ને જો દાદા માટે સ્પેશિયલ કઠોળ લાવ્યા છે.
અને
શાકભાજી કરતાં કઠોળથી શક્તિ આવે દાદાને વધારે. કેમ મમ્મી?
હા, બધું આ પલાળી હવારમાં થોડું.
એટલે મિક્સ કઠોળ ખાવાના છે.
આ જો બધું થોડું થોડું.
જો બધું અલગ અલગ.
હા,
હમ
બધું જો નાખ્યું થોડું થોડું.
હમ
આપણે કાંઈ ખળ હુસવા દેવી જોઈએ ને, હાલ હુસવા દેવી જોઈએ ને.
હે એ દેવીશા બેન, તોફાન નહીં હો, ઠામુકા.
આ મગ છે
લે જો તો.
ભાઈ, કેવું એક જ પીન મારજે, આવી રીતે પીન ન મારતા.
હે, પણ એક જ બાજુથી પીન તોડીને કરાય ને.
આ પીન પણ એક બાજુ તોડવી તો એક એક તો કાઢવી જોઈએ ને. જો પછી ખબર હોય ને, આપણે ખબર હોય ને પીન વહી ગયું હોય તો
આને વહી ગયું હોય તો
એ તો આપણે તકલીફ થઈ જાય. આ જો
પછી ઓલા ગધેડાને ખાપટ મારવા જેવું થાય ને.
લ્યો, જો
ગધેડા ઘોડો.
ઘોડો એક સપાટ મારી ગયા આમ કરી, આમ કર્યું, આમ
હે હે, હું કર્યું? કેમ કર્યું?
આમ કર્યું, આમ કર્યું.
એટલે હું કર્યું?
આ ગયા તા ઓલા પડે ને, આ બધું હાલે છે ને ઘોડા ને ગધેડા.
હા
મેં કીધું જોતા જાય થોડાક.
હા, પછી
એ કે નાળ લેતા જાવ ને ઘોડાની. મેં કીધું નારે ના ભાઈ, બે તો ભેગી કરી છે.
હા
નાળ બે લગાડી, એમાં પછી બહાર નીકળવાનો વારો આવ્યો છે. એવું લેસન કરવું પડ્યું, ઓલું ન કરવું પડ્યું આપણે સારું કરવા નાખી રે.
હે હા. હમ
એ સારું કર્યું છે. જો આ કેટલી સાઈઝના હશે એ ભેગા કરવામાં,
દેવીશા બેન કેટલી જાતના છે એ પછી ગણજો.
પણ આમાં એ ફૂસવું છે ને પછી.
હું પછી હું જાડી દઈશ. હા,
હાલો, આ નથી નાખવા, નાખવા છે
ના ના, એ નો મજા આવે.
ના હતા તે દી હો.
તો નાખો ને પણ હોય તો.
બે નાખો, બે જ હોય ને.
લે
લ્યો, કેટલા પાંચ નાખો.
થોડાક નાખો નાખો ને, એ તો હારા મમ્મી.
લ્યો, બધું અલગ અલગ રાખવું પડશે ને.
હમ
એ ભાઈ, આનું બધું ટલ્લે સરશે ને તો ડોસીનું ટલ્લે સડે એ એક જ રહ્યું. હાલો, આમ તો એમ કહેતા હતા આ તોડી તોડી નાખી દીધો તો સારું. તો જો આમ કઈ માથા કૂટ લે, બસ લે.
હમ
જો આ એક કઠોળ, બે કઠોળ, ત્રણ કઠોળ, ચાર કઠોળ, પાંચ કઠોળ, છ કઠોળ, સાત કઠોળ, આઠ કઠોળ, આ નવ કઠોળ છે.
તો પૂરું બધું હવે.
નવ કઠોળ છે.
એ કઈ નો નાખવાની ચણાની દાળ.
આ જો શીંગના દાણા છે. આ લ્યો,
ચણાની દાળ નો નાખવાની, મેથી નાખો. મેથી તો હારી કડવી કે ઈ નો નખાય.
એટલે બધું બગાડવું કરવું, એને અલગથી ખાઈ જવાનું કરવું.
હે એ પલાળી તો દેજો.
બે દાણા હાલે, જોયું હોય તો વી હોય. હાલો હાલો
હા, તો બતાવી દો. હાલો. હમ
હાલો, આમ જો, હાલો
આ દેવીશા બેન જો કેવું બધું ધોળે છે.
હાલો,
મેકી દો હાલો. આ કરતા મેકી દો હાલો.
લા લા, આયા આયા બેટા, આયા.
એ ન્યા ને અહીંયા.
આવી આય જો. આટલું બધું નથી પલાળવાનું હો પાછું.
લાવો, અહીંયા ડબ્બામાં ભરવાનું છે.
આટલું બધું નથી પલાળવાનું.
હે?
આ બધું નથી પલાળવાનું.
જો ગણાવો કેટલી જાતના કર્યા.
આ જો વાલ છે,
હમ.
આ મઠ છે, આ સોળા છે, આ મગ છે, આ દેશી ચણા છે, આ વટાણા છે, વટાણા છે, આ શીંગના દાણા છે.
હમ. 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 હમ.
આ થોડું પાણી ઊનું કરીને આ બધું પલાળી દઈએ. એ રોજ એટલું પલાળીને આમાં લીંબુના દાણા નાખીને ખાઈ લેવાનું.
હમ.
દાળ નાખી એટલે નહીં બધું તો કઠોળ તો કઠોળ જ કહેવાય ને.
ના ના ભાઈ,
તો રેવાય ગયો, તમારી મરજી. જો આ આપણે લાગી ગયું હોય ક્યાં જવાનું?
કઈ દાળ નથી નાખી. હમ.
હા, આપણે ક્યાં આટલું કે ત્યાં ભેગું કરવાનું, જો એટલું કરવાનું રોજ નથી.
પછી એની જરીક ચમચો તમારે હાટું શાક વઘાર નખાય.
હા, એ તો પછી એવું કરે રોજ આ કરવાનું,
હાલે બે મુઠ્ઠી કરજો હવાર હાંજ, એક એક મુઠ્ઠી મારી.
એવું ન કરે ને આખો દી એક પલાળી દઈએ, તમારે સાંજે ખાઈ લેવાનું, સવારમાં ખાઈ લેવાનું.
હા તો એમ તો કહું છું, એ બે મુઠ્ઠી પલાળજો એમ.
જો પાછું થોડું
હવારમાં બાપુ જો તોડ નાખ્યું ને એને ટીપી નાખું. જો તું હાય, હું કેમ બધું તોડે છો?
બટા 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 બાપો છે મારો બાપો.
કસરત કરો તો, કસરત કસરત કરો તો, કસરત કરો દેવી સાહેબ.
હાલો બાપુ, હાલ ખા ને બાપા, હાલ હાલ બાપુ ખા હાલ.
જો કેવી રિહાઈ છે, જોયું તમે લોકો?
એને શું કર્યું ખબર? મેં દાંતે તોડ્યું ને તેને તોડ્યું.
ઓય ઓય સેડાઈ, એ જો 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 હાથમાં આવ્યું હવે હો.
હાલ હા, પછી આમાં છે ને જો એ તો ઠીક જો.
મમ્મી ઉલાળશે હો, લઈ લ્યો.
હા, ખોલાઈને લેવું પડે. હા, લઈ કઈ દઉં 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 દઉં.
મારો દીકરો ડાયો.
હાલ દે, હાલ હાલ લે.
જો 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 કસરત કરો.
હાલ હાલ. ચલો દાદા વરસે ને.
તોફાન નહીં હો બેટા. લે લે લે, આગે દાદાને સુઈ ક્યાં દીધી હતી? દાદાને સુઈ ક્યાં દીધી હતી? દાદા હુઈ ગયા છે જો મસ્તીના આરામ. દેવીશા દાદાને સુઈ ક્યાં દીધી હતી? કોણે એવું કહ્યું? હાય દાદા હુતા છે.
હાલો દાદા આવ્યા જો, બેઠા જો. આ કડવું છે બેટા, કડવું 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 કડવું. લે આપણે ચોકલેટ આપી હતી ને, હાલ જા ચોકલેટ આપો, હાલ ચોકલેટ આપો.
એ પીપર દો, હાલ દો, હા ચોકે દો.
હાલ
લાવો ને પાકીટમાંથી મમ્મી પીપર, પાકીટમાંથી પીપર લાવો, પાકીટ આપો મમ્માનું પાકીટ આપો, એમાં પીપર આપું.
હું કહું
જા અંદર છે, મમ્માનું પાકીટ આપો. પીપર ખાવી, ચોકેટ ખાવી? હાલો ચોકેટ આપો. હાલો
આ જોઈએ તો ઓલું આવ્યું લાગે અત્યારે
હાલે હાલે, જલ્દી હાલે.
લાય હું આ નવરાઈ દઉં, હાલ ભાઈ. હાલ તો.
ચોકેટ ચોકેટ છે.
હાલે હાલે હાલે, દેતી નહીં હો.
હે?
લોટલો પલાળે એવી. હાલે એટલું તો વાલ.
લાવો પાકીટ એને દઉં મમ્મી.
એટલું પલાળ્યું પછી હવે નથી દેવી, શરદી થઈ જશે.
મોયે મોય મોયે મોય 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 મોયે મોય.
આ એક શરબત.
લે, નથી કાંઈ.
આમાં સોકે છે, હાલ સોકે સોકે.
એ મમ્મી વીક છે એ ખોટે ખોટું જો.
લાવ બાને અંબાઈ દે, મેકી દે બા લાડી. લાય બેટા, બાને અંબાઈ એમ ઈ બાપા એ બધું ઢોળ્યું આજે.
બાને અંબાઈ દો, બાને અંબાઈ દો.
હાલો હવે લાઈટ બંધ કરી દે. હાલે ખાવા છે નાખો.
આ શું કરવા માંડ્યા?
ગોળ ને ગાંઠિયા ખાય છે.
હે?
આ બધું જો ને કઠોળ લાવ્યા હતા, બધું ભર્યું ઠેકાણે પડ્યું.
હે?
આ ગાંઠિયા શાક કરવાનું બધું લાવ.
આ બહુ હેરાન કરે છે દેવીશા કા મમ્મી?
હા, આ બધું ડબ્બામાં નાખ્યું, ઓલા ગોળ ને ગાંઠિયા ને બધું લાવ્યા હતા ને તે કે ખાવા ગોળ ને ગાંઠિયા, તરબૂચ ખાધા, કઠોળ પડાયેલું ખાધું, હવે ગોળ ને ગાંઠિયા ખાવાના છે.
તોફાન કરે છે બહુ. હા, એ વાત સાચી. હમ હમ.
પછી હવે થોડાક મગને ભાત કરી નાખું.
પેલાના જમાનામાં ગોળ ગાંઠિયા બહુ ખાતા કા પપ્પા?
એને બહુ ભાવે છે ગોળ ને ગાંઠિયા.
હે?
હા, એને આમ તો હાલ લાગે મરચા કરી નાખવા છે ઓલા.
હમ. એમ તો તમને ગોળ બહુ ભાવે ને કોલ્હાપુરી?
આવે ને ઈ જ છે કોલ્હાપુરી છે, ઈ જ છે જો.
હે? કેવા
ભજીયા બહુ ખાધા, ગોળના ગાંઠિયા.
કઈ જગ્યાએ?
ગોળ ને ગાંઠિયા
ધર્મશાળામાં.
કઈ જગ્યાએ ખાધા?
નાખવા છે ને.
ધર્મશાળામાં બધા સ્પેશિયલ.
હે?
હા,
એની સામે જે હતું ને.
ખાવા
તો આ ડબ્બો લઈને બે માણા હામા હામી બેહી ગયા છે.
ના, મને નથી ખાધી.
હે?
હું તો જરીક સાખ્યા. આ ભર્યા ડબ્બાની અંદર પછી હવાઈ જાય ને એટલે કીડિયું બહુ છે.
અહીંયા તે.
હા, જો ને નકરી કીડિયું છે જો. એટલે આ બધું ભર્યું કઠોળ, એ બધું 250 250 કઠોળ લાવી હતી ને તે બધું ભર નાખ્યું.
હા, જો કીડિયું છે બધી. હમ.
નાખવા છે જીકો ભાઈ જીકો, એ જીકો ભાઈ જીકો.
હે? એવું થોડું હાલે.
અને મગ ભાત આ બધું ઠેકાણે તો પાડવું ને. આ
હા, એ વાત સાચી.
હવે મગ મેકી દઉં.
આ તો જમી લીધું છે બપોરનું.
હા, હવે પાછા મગ ભાત થોડા કરું છું કઠોળ.
શું ખાધું એ તો કયો. ના, પણ હવે તો હાલ છે, સાંજે કરાય.
પણ આ છોકરાઓને જોઈ પણ ભલે ને આ સાઈઝ તો પી, એનો વાંધો નથી, પણ આ બેને કહી દઉં ને થોડાક મગ ભાત લાય.
તડકો કેવો નકરો, છાશ ને પાણી પીવાનું જ મન થાય. હે?
આ લોકોને બેને મેકી દી, થોડાક મગ ભાત ખાઈ લે.
ના ના, આપણે કાંઈ નથી.
મગ તો તારે ખવાય છે આખી.
મારે તો જગ્યા જ નથી પેટમાં હો ભાઈ.
હે,
નહીં, મારે જગ્યા નથી. ગરમી કેવી થાય છે કા મમ્મી?
આમ જો કીડીયું તો જો, આ બહુ ગરમી થાય છે, તો ગરમી નો નથી રહેવાતું.
હે? તો એ તો કહું છું, ગરમી કેવી થાય.
આ જો આ બધું વેરી નાખ્યું, બોલો.
હે?
આ બધું 2-2 કિલો ચોખા લાવ્યા.
હા.
આ જો છે,
હા, એ વાત સાચી.
નકર પછી કીડીયું સડી જાય. આપણે બધું વ્યવસ્થિત તો રાખવું ને.
હા, એ વાત સાચી.
હે, હવે આ પાછા ડબ્બા ને એવું કાંઈ નથી લાવ્યા.
હા.
એટલે રામાયણ ને બધી ખાસ તો છે ને ભૂકી લુગડા ધોઈને હાથે જવું પડ્યું. લુગડા ધોઈને ભૂકી નહોતી.
હા, એ વાત સાચી.
એટલે વળી સબ્જી લેતા આવું ને એમ તો પહેરી. આખો દી કામ કામ ને કામ. આ તો પૈસા પાડી દીધા.
હું કયો?
આ પૈસા તો પાડી દીધા, ઉડાડે છે.
હા, એ વાત સાચી.
હે, સડી પહેર. પંખા શરૂ થાય, પંખા પંખા સડી છે તો નવરાવી ની કે યાર મારી ખુલી છે જો.
હાલે સતી બે લ્યો.
હોય છે.
પપ્પા, તમે આ બારી ખુલ્લી ન રાખો, ઓલી ક્યારેક ની ઠેકડો મારશે ને તો મારી ને તમારી બેયની વાટ લાગી જાય.
ખબર નહીં પડે હો. આ જો એક ઠેકાણે એવું જ થયું છે.
હે?
આ એક ઠેકાણે એવું જ થયું છે ફ્લેટમાં.
હે?
હા, મને કીધું ઈ કે ધ્યાન રાખજો ઈ કે. લે આ બે સડી.
પાછું માથું વીખી નાખ્યું ને લબર, કોને ખબર એને માથામાં લબર તો રેવા જ નથી દેતી એમ.
હા, વીખી નાખ્યું. એમ કે મને વાગે છે.
કઈ એવું કઈ વાગે નહીં, માથામાં લબર જ નથી રેવા દેતી.
એ મને આગળ થઈ ગયું છે. એ મને આગળ થઈ ગયું છે. પણ ઊભી તો રહી જ નથી શકતી.
તોફાન જ કર તોફાન જ નકરા કર કર કરે છે કા?
હાલો હાલો, ન્યા નથી ચડવું. હાલો, શિયાળું છે. હાલો હાલો હાલો, બધું વાળવાનું જોતા છે ને.
હે?
હાલો જોતા છે બાબા કરી છે.
નકરા તોફાન જ કર કર કરે છે.
હાલો જાઓ, હાલો મારી એ હમણાં ના.
આ જો આ બેબી બની હતી ને, દોશી બની હતી ને તું?
હા, લાઈ ડોસી બની.
આ દોશી બનાવો, બતાવો તો દોશી બનીને બતાવો.
હાલો, ડોસી ના બની બતાય. હાલો જો, ડોસી બની લે.
એલા એ દેવી છે બેન દોશી, એ દોશી, એ દોશી, એ દોશી, આમ જોવો તો, હામું જોવો તો દોશીમાં, દોશીમાં ક્યાં હાયલા કે તો દોશીમાં, દોશીમાં ક્યાં હાયલા?
હા, ડોસી વાય ફરો. ડોસીમાં ડોસીમાં સાણા
છાણા વીણવા, છાણામાંથી હું જડ્યું?
સાણા.
હું પીયો ઉપિયાનું હું લીધું?
હું તો ગાંઠિયા પેંડા.
ગાંઠિયા પેંડા. વાહ વાહ વાહ.
પછી એકા એકા ખાઈ ગયા. આવી આવો,
તો પણ ક્યાં જાવ છો દોશીમાં?
આવી આવો બાપા.
એ ડોશીમાં ક્યાં જાવ છો? એ ભાગોમાં દોશીમાં, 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 દોશીમાં ક્યાં હાયલા કે તો? એટલે અત્યારમાં અમારે તાઈ આવે અમન. હે હે તોતલી.
વિના સંકોચે મને ફોન કરજો, હું અહીંયા સુભાષચંદ્ર છું.
જો બહાર લીલું લીલું વાતાવરણ કેવું સરસ છે, મજાનું જોયું. હાલો દેવી સાહેબ, અંદર કરો, અંદર ગયો. દોશીમાં, દોશીમાં ક્યાં ગયા? ચાલો મમ્મા, હું કપડાં ધોવા બે જાઉં.
હા, કપડા ધોવા હું મગ ભાગ મેકી દઉં ના પેલા ઉષા ની થોડો કોલ કરી દે, વિડીયો ચડાવી દે.
હા, તો હું થોડુંક ઊંચા નીચે મેકી દઉં ને.
તરબૂચ ખાધા અને ઓલા કર્યા, બાટલા બાટલા ભરીને મેકી દઉં ટાટા પાણી.
હે, કેમ બીપી વધવા મળે છે તમને?
ના અરે, મારે હું બીપો વધે?
હે?
એ બીપો કાંઈ ન વધે, ભાગી ગયો મારથી.
હા, આજ આટલું છે ને પૂરું કરીને કામ દઈ દઈએ મમ્મી.
આ તો કપડા બપડા થઈ ગયા થઈ ગયો.
હા,
આ તો કપડા થઈ ગયા છે, અડધા તો પાછા થઈ ગયા છે ઓસાડ ને એ બધું ઓલું ઓલા દાદા ને ઓલો શું થાય એટલે ઓસાડ ધોવા.
અડધા બાકી છે, ઓછાડને પલાળેલા છે ને, દાદાને મજા નહોતી તો એ દવાખાના વાળા હોય એટલે આપણે ધોવા પડે.
હા
તો આ ઓછાડે કાઢી જ નાખજો મમ્મી, ધોઈ નાખો આપણે, કારણ કે દાદાને દાખલ કર્યા હતા
હા, એક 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 જો બધું. હા,
જો દાદા થઈ ગયા બે દીમાં ઘોડા જેવા.
અને ઘોડા વાળી નાખ્યા.
હે?
ઘોડા વાળી નાખ્યા.
તમારા?
હા.
હું કરી નાખ્યું?
એ ઘોડા ને ગધેડા વાળી નાખ્યા.
ઘોડા ને ગધેડા વાળા નાખ્યા.
તો કહેશે બસ.
એ કામ કરે, કામ કે.
શું કહીશ? લાય તો.
આ પાછા
લાય તો.
ડોશી નીકળી ગયા.
દાદાને પહેરે.
ફોટા ઉપર.
દાદાને પહેરે, દાદા.
પહેરાવો તો ડોશીમાં થયા છે કે દાદાને બે આવો, દાદાને બે આવો છે.
બા પહેરે, લાય.
લે લા, આ તો અમેરિકન ડોશી આવ્યા. દાદાને પહેરાવો એમ.
અહીં આને પહેરાવે એમ કે કોને?
પહેરાવો એમ, મન રાખો છોકરો.
કોને કોને પહેરાવો? હાલ. કોને લે કે?
દાદાને પહેરાવો એમ.
કોને પહેરાવો? કોને? દાદા નો પહેરાવે. દાદા નો પહેરે, બા પેલે તાલે પેલાનું, દાદા નો પેલાય.
લટુ હારી કાઢી છે.
હે?
અમેરિકન ડોશી.
સારી છે લાગે. હાલે ડોચી કે ડોચી તને હાલ લાગશે ને? આને હાલ લાગે છે કા?
હા, એ બે ડોશીમાં ડોશીમાં.
સરસ લાગે છે.
અમેરિકન ડોશી.
નહીં, છોકરી સરસ લાગે છે.
એ છોકરી, આ તો અમેરિકન છોકરી લાગે.
એ બાબા.
આમ પણ આમ તો જો પછી અમેરિકન છોકરી શરમાઈ જાય.
શરમાઈ છે.
શરમાઈ ગયા અમેરિકન બેન. એ અમેરિકા બેન.
દાદાને પૂછ લો, દાદા તમે
બહુ શરમાઈ ગયા.
જાને આમ પહેરાવો, હું કે છે? એ કે આમ કેતા દાદાને બોલાય તો દાદાને હાથ પાડી એ દાદાને કેતો દાદાને તમારે પહેરવી પૂછો કેતો.
હમ? હમ?
એ બધાને મશીન છે, આ મોટો મશીન છે તો પહેરી છે.
બાકી વળીને જોયું.
પહેરી છે? પૂછતો દાદાને તો તમારે પહેરી છે?
ન્યા જો.
હવે બંધ કરી દીધી છે બારી.
ઉતરી ગયો.
હે?
કેતો દાદાને કે પહેરી છે? બાને પહેરી કે બા પહેરી, તમારે પહેરી કે તો સરસ છે, પહેરી છે, બાને પહેરી આયા પહેરાવ એના વગર કીધું પહેરેલું છે.
વગર કીધે ઓલું ધોળા વાળ છે દાદાને. કા દેવી છે?
વગર કીધું. લાવી કે પહેરી પૂછો તો.
એ અસલી છે.
આ તો હાસા છે, એ જોવે છે.
હાચા છે, હાચા. કેવા છે હાચા? હાલ, લે, કાઢ નાખ્યું, ફટક્યું.
આવું સારું લાગે છે કા? મેં લઈ એમ મેં આવું લઈ લીધું હોય તો બે હરખા ન થઈ જાય?
એ આછી છે, થોડીક મોટી હા, થઈ જાવ તો બે હરખા. આમ તો એ તમે પહેરી લો એટલે બે હરખા જ લાગે.
જો તો.
કોણ છે આ?
હા, બે મેચિંગ મેચિંગ થઈ ગયા.
થઈ ગયા જો તો.
કોણ છે?
હા.
સારું લાગશે.
હા, આમ જોવો તો પપ્પા, કેવા લાગે મારી મમ્મી?
સરસ લાગે છે ને.
પપ્પા, આમ જોવો તો.
લે પપ્પા કે તો.
પપ્પા, આમ જોવો તો મારી મમ્મી સામે.
મારા વદનભાઈ હું એની કરતા આવો આવે.
એની કરતા સારો છે કે.
તમે તો સો અત્યારે હારા.
અમિતાભ બચ્ચન એમ.
તો હીરો.
ભાઈ.
હાલો, તો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ.
લે ટીકડી ટીકડી.
રમાબેનને કહીને જય માતાજી, જય મેલડીમાં.
હારા છે.
અરે સરસ સરસ, અમેરિકન ડોસી લાગો છો.
હા છે.
હે?
હારા છે, ચલો તો.
સરસ છે.
હે?
હારા છે.
હું?
સારા લાગે છે મમ્મી, હાસીને સારા લાગે.
હે?
હા.
હા, એ ડિસ્કો છે, ડિસ્કો.
તો બે થઈ ગયા હરખા. લ્યો
હા, મેચિંગ મેચિંગ થઈ ગયા.
ડિસ્કો ડિસ્કો.
લ્યો, બે સરસ થઈ ગયા ને જો.
હે?
હા,
ડિસ્કો કહેવાય.
હા, મેચિંગ મેચિંગ.
બે ધોળા માથા એમ કઈ
હા.
Disco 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 disco.
એના નહોતા થઈ ગયા. તો કે ડિસ્કો ડિસ્કો ડિસ્કો.
બાકસ જ ડિસ્કો.
ક્યાં ડિસ્કો છે? એટલે ઇંગ્લિશ ભણેલા છે બોલ.
ડિસ્કો છે એમ?
હમ.
ડિસ્કો, હા હો, ઇંગ્લિશમાં ડિસ્કો જ લખ્યું છે.
એ ભણ્યા વગર નો આવડે ડિસ્કો.
હા, એ વાત સાચી. હે?
હા, ડિસ્કો.
ડિસ્કો જો ઓલા મેલડીમાં ઉપર બે ત્રણ બાકસ.
અમારે ક્યાં બાકસ જોતા નથી, અમે ક્યાં બીડી પીવી છે?
પણ એ પછી ગોતવાના.
ટીકડી લીધી, દવા લીધી, લાઈ તો દવા.
હવે દવા લઈ લીધી છે બધી.
હવે ખાઈ લીધો, દવા લઈ લો, લાવો.
હવે ઈ ખાધા પછી, પેલા ખાધા પેલા લેવાની એટલે ઈ ખાધા પેલા લેવાની હતી, એ લઈ લીધી બધી.
ના ના, એ લઈ લો, પછી અમારે દોડવું પડે છે. અને પછી પછી ની ખાય ને પછી
ખાઈને પછી એની એક નથી.
છે યારે બધી લેવાની છે.
ના, બધી લેવાની એક નથી.
લઈ લો છે, લાવો.
હા.
ખાધા પછીની એક નથી, એક નથી માં.
લઈ લો દવા. ના ના, લઈ લો. એવું નથી કાંઈ ખાધા પછી એક જ ખાધા પેલા પછી બધી લેવાની એમ લેવાની જ હોય ને. લાવો, પછી અમારે હું હેરાન થવું?
તો આ દાદાની દવા છે મમ્મી, બતાવો તો.
હા, જો અમે હેરાન થવું પછી. આ તાવ આવે ને તો લેવાની છે એમ લખ્યું છે.
હા, તાવ નથી.
આ તાવ નથી એટલે આ લઈ લેવાની. એટલે આ કોર્સ પૂરો કરી નાખાય. આ તો લીધી ને?
હા, એ
આ તો વાંધો ને, આ લઈ લો, એક આ લ્યો, એક આ લઈ લ્યો. આ બે એક જ છે, આ બે એક છે. આ ત્રણ ટાઈમ લેવાની, જો લખેલો તગડો છે આમાં. આ જો ત્રણ એકડા છે જો,
હા, એ આવી.
એટલે આ ત્રણ ટાઈમ લેવાની છે. આ એક લઈ લો ત્યારે લો. આ એક ટાઈમ લેવાની. જો પાડી દીધી હો, તમે પીવી નથી ને એટલે, પીવી નથી ને એટલે પાડી દીધી.
હમ.
એટલે બાટલો લઈ લો, આવી જાઓ, લઈ લો.
હા, નથી પડી.
જો પાણીની બાટલો લો.
ચાલો મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
હા, જય માતાજી. આ તાવ આવે ને તો જ લેવાની છે.
જય માતાજી, જય મેલડીમાં. હોય.
આ તાવ આવે ને તો લેવાની. જય માતાજી, જય મેલડીમાં.